અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારોનો દરેક પેંતરો, ષડયંત્રના દરેક તાર અને અપરાધીઓની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું આપની સાથે રાધા. આજે વાત કરીશું ક્રાઇમની એક એવી અલગ અલગ કહાનીઓની જે સાંભળીને તમે બે ઘડી વિચાર કરતા રહી જશો. એવા અપરાધીઓની જેમના અપરાધ સાંભળી તમે ચોંકી જશો. આવા ગુનેગારો અને ગુનાની વાત કરીશું અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. એક મિત્ર માટે બીજો મિત્ર જીવ આપી દેતો હોય છે. મિત્ર સાથે હોય તો દુશ્મનનો પણ ડર નથી હોતો, પરંતુ મોરબીના વાંકાનેરમાં બનેલી ઘટનાએ મિત્રતાના સંબંધમાં લોહી રેડી દીધું છે. આખરે એવું તે શું થયું કે દોસ્ત દુશ્મન બની ગયો? જાણવા માટે જોઈએ અમારો ખાસ રિપોર્ટ. તારીખ 15 સપ્ટેમ્બર 2024, સ્થળ સરધારકા ચેકડેમ, મોરબી. ચેકડેમમાંથી એક યુવકની લાશ તરતી જોવા મળી હતી. સ્થાનિકોએ જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી મૃતકની ઓળખ કરવા તજવીજ હાથ ધરી હતી. આ બનાવની વાંકાનેર પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તપાસ કરતા કરતા પોલીસ મૃતકના ઘર સુધી પહોંચી. મૃતક યુવક રાજુ સોલંકી હોવાનું જાણવા મળ્યું. રાજુ તેના મિત્ર ભાવેશ ઉર્ફે ભરત ડાભી અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ ભંભુરિયા સાથે ગયો હોવાનું માતાએ જણાવ્યું. જેથી પોલીસે રાજુના બંને મિત્રોની આકરી પૂછપરછ કરતા તેમણે મિત્રની હત્યા કર્યાનું કબૂલ્યું. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી.
એ હત્યાનો બનાવ હોવાનું સામે આવ્યું અને ડિટેક્ટ થઈ ગયું ગણતરીના કલાકોમાં. અને ત્યારબાદ એસઓજીની, એલસીબીની અલગ અલગ ટીમો અને સાથે સિટી પોલીસ વગેરે ભેગા મળી અને બંને આરોપીઓને પણ ઝડપી લીધા અને આરોપીઓની કેફિયત પણ લેવામાં આવી અને હાલ સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવ્યું. જે દરમિયાનમાં જાણવા મળ્યું કે આ બનાવ છે આ રીતે બન્યો છે. એમાં આરોપીની કેફિયત પ્રમાણે એ લોકોએ બનાવમાં પોતે જે પહેરેલા કપડાં હતા એ ક્યાંય સળગાવી દીધા છે, તે શોધવાનું બાકી છે તે બધી. અને એક બાઇક પણ કબજે કરવામાં આવ્યું છે, જે બાઇકમાંથી મરણ જનારનું લોહી મળી આવ્યું છે. એફએસએલને સાથે રાખીને પંચનામું કરવામાં આવ્યું છે અને આ કામે એટ્રોસિટી સહિતનો હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે.
મોરબીમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ.
ચેકડેમમાંથી મળ્યો હતો યુવકનો મૃતદેહ. મિત્રોએ જ મિત્રને ઉતાર્યો મોતને ઘાટ. દોસ્તના દુશ્મન બનનાર બે શખ્સ સકંજામાં. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે રાજુ અને બંને આરોપીઓ મિત્રો હતા. ત્રણેય મિત્રો સાથે ફરતા હતા, પરંતુ ત્રણેય ગુનાહિત ઇતિહાસ ધરાવતા હતા. 14 સપ્ટેમ્બરે વાંકાનેર રેલવે પોલીસ કોઈ કેસ બાબતે પૂછપરછ માટે ત્રણેયને બોલાવ્યા. પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળી ત્રણેય મિત્રો વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન રાજુએ બંને મિત્રોને ગાળો આપી. આ વાતનો ખાર રાખી આરોપીઓએ કડા વડે રાજુને માર માર્યો. ત્યારબાદ બાઇક પર બેસાડી ચેકડેમ નજીક લઈ ગયા અને માથામાં કડું વાગતા રાજુ અર્ધબેભાન થઈ ગયો હતો. એ પછી પણ ભાવેશ કે જીતુનો રોષ શમ્યો નહીં. ગુસ્સામાં ભાન ભૂલેલા આ શખ્સોએ રાજુના માથા પર પથ્થર મારી હત્યા કરી નાખી. લાશને ચેકડેમમાં ફેંકી આરોપીઓએ પોતે પહેરેલા કડા સળગાવી દીધા. એ પછી બાઇક લઈ ઘરે આવતા રહ્યા. જો કે એ બાઇક પર લોહીના નિશાન હતા. આ લોહીના નિશાન ઘટના સ્થળેથી મળી આવેલા રાજુના લોહીના નિશાન સાથે મેચ થયા. પોલીસથી બચવા માટે આરોપીઓએ પુરાવા નાશ કર્યા, તેમ છતાં તેઓ બચી શક્યા નહીં.
ઝાપટો મારી કડા સાથે અને પછી એને બાઇકમાં બેસાડીને ભાવેશે બાઇક ચલાવ્યું, વચ્ચે એને બેસાડ્યો અને જીતેન્દ્ર રબારી છે એ પોતે પાછળ બેસી ગયો અને બંને જણા આ રાજુની અપહરણ કરી અને અજાણ્યા નિર્જન સ્થળે લઈ ગયા અને ત્યાં પાણીના તળાવ જેવું હતું એમાં એને ડૂબાડી દેવાનું નક્કી કર્યું. પણ એનામાં થોડો જીવ બાકી હોવાના કારણે ત્યાંથી મોટો પથ્થર ઉપાડી બાજુમાંથી અને માથાના તથા મોઢાના ભાગે મારી અને એનું મૃત્યુ નિપજાવી દીધું. અને ત્યાં નહીં ડૂબાવતા એને ફરી પાછો બાઇકમાં બેસાડી અને આગળ લઈ જઈ અને એક ચેકડેમ છે સરદારકા ગામનું, જ્યાં આ લાશ મળી હતી ત્યાં ડૂબાડવામાં આવ્યું.
સામાન્ય ઝઘડામાં મિત્રને મોતને ઘાટ ઉતારનાર બંને શખ્સોને પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ હતી. આખી ઘટનાને કેવી રીતે અંજામ આપવામાં આવ્યો તેમજ રાજુની હત્યા બાદ પાણીમાં નાખેલા પથ્થરને પણ બહાર કાઢવામાં આવ્યો અને તેનો પુરાવા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો. આ સાથે પોલીસે આરોપીઓ પાસેથી બાઇક પણ જપ્ત કર્યું છે. આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. Bhaskar Joshi, Gujarat first, Morbi.